નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે કચ્છ જિલ્લાનું મોટામાં મોટો મેળો એટલે કે યક્ષ બોતેરનો જે મંદિરનો ઇતિહાસ શું છે તેના વિશે જાણશું. તો આપણે તે મંદિરના પૂજારીની મુલાકાત લેશું અને તેના ઇતિહાસ વિશે વધુમાં વધુ આપણે જાણશું.
અને અમે આ દેવની પૂજા કરીએ અને અમારી ત્રેપન પેઢી થઈ પૂજા કરતા હોઈએ છીએ. પેઢી દર પેઢી અમે એની પૂજા કરીએ. અને આ મંદિર છે એને અંદાજે તેરસો વર્ષ જેવા થયા છે. હવે આનું પ્રાગટ્ય વિક્રમ સંવત સાત સત્તાણુંમાં અહીંયા એનો પ્રાગટ્ય થયો છે. ભાદ્રપદ એટલે ભાદરવા મહિનામાં શુક્લ અષ્ટમી એટલે અજવાળિયામાં એનું થયો છે. એના માટે અહીંયા મેળો ભરાય છે. અને યક્ષદેવ એ કોઈ નવા ભગવાન છે નહીં, આ આદિ અનાદિકાળથી છે અને ચારે યુગમાં એની પૂજા થતી આવે. પછી આપણે જેમ યુગ બદલાય એમ પૂજા પદ્ધતિ બદલતી હોય છે. તો અત્યારે આપણે પૈસા માટે જો જરૂરત પડે તો આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ. પછી એનાથી આગળના યુગમાં જ્યારે લક્ષ્મીજીએ નહોતા, એનો પ્રાગટ્ય સમુદ્ર મંથન દ્વારા થયું. તો ત્યારે લોકો હતા, રાજા મહારાજા હતા, તો એ લોકો શું કરતા? તો ત્યારે એ લોકો પૂજા કરતા શ્રીદેવીની. શ્રી નામના દેવી હતા. આપણે કહીએ ને આ તો શ્રીમંત માણસ છે, કોઈ બી શુભ કાર્યમાં શ્રી શ્રી લખીએ. પછી એનાથી આગળના યુગમાં શ્રીનું અસ્તિત્વ નહોતું, તો ત્યારે લોકો પૂજા કરતા ધનાની. તો આપણે ક્યાં તો ધનવાન માણસ છે, તો ધના નામના દેવી હતા. અને એનાથી આગળનો યુગ સતયુગ, ત્યારે દેવી અને દેવતા પણ આ દેવની પૂજા કરતા. હવે આનો મંત્ર જ એવો છે કે ઓમ યક્ષાય વિદ્મહે ધનદ પુત્રાય ધીમહિ તનો યક્ષ પ્રચોદયાત. હવે આપણે સૌથી સનાતન ધર્મમાં મોટા મોટા ભગવાન મહાદેવ છે, એની ધજા કોઈથી નીચે રહે નહીં. પણ અહીંયા તમે પ્રત્યક્ષ જોશો તો શિવજીનું મંદિર નીચે છે, જેનું નામ છે યક્ષેશ્વર મહાદેવ. આ મંદિર ઉપર છે, તો આ શિવ જ છે. શિવે યક્ષ રૂપ લીધું એટલે એક એનું નામ પડ્યું યક્ષેશ્વર. અને તમે જે કાસ્ટના હશો, જ્યાંથી આવતા હશો આખા ભારતમાંથી, તો તમે રોજ જ આને યાદ કરો. પણ ઘણી વખત એવું થાય કે આપણે જે યાદ કરીએ એ આજ ભગવાન છે. તો તમે શિવના મંદિરે જે બોલો છો ઓમ નમઃ શિવાય, તો આખો એનો મતલબ થાય ઓમ એટલે શું, ન એટલે શું, મ એટલે શું, ને છેલ્લો અક્ષર આવે ય, તો ય માં ભગવાન આવે યક્ષ સ્વરૂપાય, જટાધરાય, પીનાગસ્તાય, સનાતનાય, દિવ્યાય, દેવાય, દિગંબરાય, તસ્મૈ યકારાય નમઃ શિવાય. આ આની કથા છે. ને આપણે અહીંયા પ્રગટ થયા એ બાજુમાં ગામ છે સાયરા, તો ત્યાં આગળ ડુંગર છે, એનું નામ છે લાખાડી. આપણે અહીંયા પેલા લાખાડી નામની જાગીર હતી, તો એના ઉપરથી આ ડુંગરનું લાખાડી છે. તો એના ઉપર ભિક્ષુ ધરસ ઋષિ ને આની તપસ્યા કરી અને શિવને પ્રગટ કર્યા હતા. એટલે શિવે આટલી બધી મૂર્તિ કેમ છે, તો ઘણા લોકો અહીંયા માનતા, એટલે આવી પ્રતિમા અહીંયા પ્રતિષ્ઠા કરાવી જાય. પછી ઘણા લોકો આપણા એસી દાદરા છે, તો હરેક દાદરા ઉપર કોઈ સોપારી મૂકે, કોઈ શ્રીફળ મૂકે, કોઈ દીવા કરે, કોઈ ચોખાની ઢગલી કરે, કોઈ ધજા લઈ આવે, કોઈ પાઘડી લઈ આવે, કોઈ વાઘા લઈ આવે, કોઈ સોના ચાંદીના છતર લઈ આવે, કોઈ સોના ચાંદીની પ્રતિમા લઈ આવે. બધી અલગ અલગ માનતા કરતા હોય છે. ઘણાને સંતાન ન હોય તો અહીંયા મીઠાઈ બારોબાર બી વજન કરે, તમારું કામ થઈ જાય. પછી તમારે દર્શન કરવા આવવું પડે ચોક્કસ, જેમ આપણે કોર્ટમાં હાજર થઈએ એવી રીતે. એટલે આ પ્રમાણે આની કથા છે. બાકી તો વેદમાં, પુરાણમાં અને આપણે ઉપનિષદમાં બધામાં આવે. જો કહેવા જઈએ તો ઓછામાં ઓછી એકવીસ મિનિટ લાગે છે. બરાબર.
જી દાદા, ખાસ કરી
અમારે અહીંયા મેળાની શરૂઆત માનો તેરસો વર્ષ, બારસો તેરસો વર્ષ પહેલા થઈ. તો ત્યારે હવે જૂના જમાનું હતું. તો મેળાની શરૂઆતમાં અમારે શું હોય કે અમે પહેલા અમારો પરિવાર ઉપર આવતા અને પછી અહીંયા યક્ષદાદાને બધા શણગાર કરતા, દાગીના પહેરાવતા ને પછી એનો પ્રસાદ કરતા અને ધજા લગાડતા, જેને અમે કહીએ નિશાન. તો એમાં બે ધજા હોય છે, એક કેસરી અને એક લાલ કલરની, ઉપર દેખાય છે તમને. તો એ શિવ શક્તિનો પ્રતીક છે, હિંગળાજ માતા અને શંકર ભગવાન. તો એમાં જ આખી દુનિયા આવી ગઈ. તો આ પ્રમાણે એની પરંપરા. અને પેલા આટલી બધી કઈ દુકાનો કે આવતી નહીં, અમુક મીઠાઈ વાળા આવતા, અમુક પેલા ઠાઠારા કહેવાય ને, તાંબા પિત્તળના વાસણ વાળા, તો એ મહિનો મહિનો બે બે મહિને અહીંયા પડ્યા હોય ને લગ્ન કોઈના ઘરે હોય તો ઉધારમાં લે ને વળી બીજા મેળામાં ચૂકવું હોય ને એ ટાઈપનું હતું. ને સોના ચાંદીની બી પેલા બજાર લાગતી ને આવી કઈ ખાણીપીણીમાં આવી કોઈ આઈટમ હતી નહીં. બધું આમ દેશી જ હતું. તો એ ટાઈપનો મેળો થતો અને ગાડાથી બધા આવતા ને જે પરિવારો અહીંયા પ્રસાદ રાંધતા ને અહીંયા ચડાવતા, તો એને ડોબ કહેવામાં આવતું. ને હજી બી આ ઘણા પાટીદાર સમાજના લોકોને ઘણા બધા એની પ્રસાદ કરે છે. હવે કાલે સોમવાર છે, તમારે અહીંયા જેટલા સાહેબ જાડેજા છે, માનો અહીંયા લાખાડી ગામ છે, તો એના જ પરિવારમાંથી છૂટા થઈને મંજલમાં ગયા, એમાંથી તરામાં ગયા, એમાંથી જ રોવા ઠાકોર, એમાંથી દેપર ઠાકોર કૃતાર્થસિંહ એ લોકો, પછી એમાંથી જ જળોદર ને એમાંથી જ વિરાણી, જે આપણે અત્યારના પીએમ સાહેબ છે ને આપણા મંદિરના ટ્રસ્ટી છે, તો એ લોકોના પરિવારમાં લગ્ન હોય તો છેડા છેડી અહીંયા જ છૂટે. પછી એ લોકોના દીકરી બા ભલે ગોહિલમાં આપ્યા કે ગમે એમાં, તો એના બી અહીંયા કર થાય. ને એ લોકો જ્યાં સુધી ન થાય ત્યાં સુધી મા દીકરી ભેગા ના આવે, બાપ દીકરો ભેગા ના આવે, કારણ વગર એમને એમ દર્શન કરવા આવે નહીં. એ કાલે આવશે, થાળ ચડાવશે, પછી અમને આમંત્રણ આપે એટલે અમે વળી જમવા ત્યાં જઈએ. એ એ પ્રમાણેની હજી સિસ્ટમ અમે જૂની જાળવી રાખેલી છે. તો આ ઓટલા ઉપર મૂકવાનું કારણ એક જ છે કે અહીંયાથી જે કોઈ પ્રસાદી આપણે અહીંયા ધરાવીએ અને પછી આ આપણે ઓટલા ઉપર મૂકીએ તો અહીંયા આપણે જે નિશાન મૂકેલું છે ને, હવે એની અંદર જે શક્તિ હોય તે, હવે માનો કે આપણે આ લગાડી દીધો તો અત્યારે હવામાન ખાતાની ઘણી બધી આગાહી છે કે આમ વાવાઝોડું આવશે ને વરસાદ આવશે ને, પણ આ લાગી ગયા પછી આપણા મેળામાં એકે માણસ દેખાતો ન હોય પણ લાખોની સંખ્યામાં આવી જાય છે. પાછા આ અઢી દિવસ રાખીએ, પછી એને ઉતારી લઈએ જે સમય લગાડ્યો ત્યારે, તો આ નીકળી જાય એટલે જેમ કીડીઓ ડરમાં જાય એવી રીતે માણસોનો ક્યાં સમાવેશ થઈ જાય એ કંઈ ખબર નથી. આ એનો પરચો માનો કે આ એક જાતના દાદાના સીસીટીવી કેમેરા જ છે, ક્યાંય બી અનિચ્છનીય બનાવ બનતો નથી. આ પ્રમાણે.
હજી ઓછી સ્ટોલ હે નહીં પણ આટલી બધી એ ઓછી સ્ટોલ. વરસાદનું તાણું અત્યારે જ હતું.